અંકલેશ્વરના સરદાર પટેલ હોસ્પિટલ સામે આવેલ રેલવે ગોદી કમ્પાઉન્ડમાં સૂકા ઘાસમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરમાં છાસવારે આગની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આજ રોજ સવારના 11 કલાકના અરસામાં અંકલેશ્વરના સરદાર પટેલ હોસ્પિટલ સામે આવેલ રેલવે ગોદી કમ્પાઉન્ડમાં સૂકા ઘાસમાં આગ ભભૂકી ઉઠી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. આગ અંગે સ્થાનિકોએ નગરપાલિકાના ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર ફાઇટરો સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી 10 મિનિટમાં જ આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આગની ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.
અંકલેશ્વર રેલવે ગોદી પર સૂકા કચરામાં આગ લાગતા મને મેસેજ મળતા અમે ફાયર ગાડી લઈને તરત જ દોડી આવેલ અને આગ પર કાબુ લીધેલ છે.
કેટલા સમય બાદ આગ પર કાબુ મેળવ્યો?
અમે 10 મિનિટમાં તરત કાબુ લઈ લીધું છે આગ.
Subscribe now and press the bell icon. Never miss an update.